નકલી ઘીને લઈ કુખ્યાત થયેલા ડીસામાં બનાસકાંઠા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નવકાર ડેરી પ્રોડક્ટ નામની પેઢી ઉપર દરોડો પાડી શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગે ચાર હજાર કિલો જથ્થો જપ્ત કર્યો છે, જેની અંદાજિત કિંમત સત્તર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જો તમે ડીસામાં ઉત્પાદન થતું ઘી આરોગી રહ્યા હોય તો ચેતી જજો, કારણ કે ડીસામાં ઘણી એવી ઘીની ફેક્ટરીઓ આવેલી છે કે જ્યાં નકલી ઘીનું ઉત્પાદન થાય છે. આ ફેક્ટરીમાં ઉત્પાદન થતા ઘીમાં દૂધનો જરા પણ ભાગ હોતો નથી. આવા તત્વો સોયાબીન તેલ અને વેજીટેબલ ઘીના મિશ્રણમાં ઘીનું એસેન્સ ઉમેરી ગાયના ઘી તરીકે વેચાણ કરીને લોકો સાથે મોટી છેતરપિંડી કરી રહ્યા છે અને તે પણ આરોગ્ય સાથેની છેતરપિંડી. વારંવાર ઉઠી રહેલી આ ફરિયાદના પગલે બનાસકાંઠા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અવારનવાર તપાસ હાથ ધરવામાં આવે છે, પરંતુ ક્યાંક તંત્રની આ કામગીરીમાં ઉણપ હશે કે જેનાથી આ તત્વોને કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી. ત્યારે એકવાર ફરી આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ડીસા જીઆઈડીસી ખાતે આવેલી નવકાર ડેરી પ્રોડક્ટની પેઢી ઉપર દરોડો પાડવામાં આવ્યો હતો. આ ફેક્ટરી પરથી ઘીના અલગ અલગ અગિયાર નમૂના લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગ દ્વારા અગાઉ કરવામાં આવેલા દરોડા દરમિયાન ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ રેગ્યુલેશન બે હજાર અગિયારની જોગવાઈનું ભંગ થતું હોવાનું પણ જોવા મળી રહ્યું છે, જે બદલ તંત્ર કલમ બત્રીસ હેઠળ ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવી હતી. પરંતુ તેમ છતાં પેઢીના સંચાલક સંજય મેસુરિયા ઉર્ફે એસઆરને અનેકવાર તક આપવા છતાં તેની પૂર્તતા કરવામાં ન આવતી હોવાના લીધે ગત ચોથી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. સાડા ચાર માસ અગાઉ સંચાલક સંજય મેસુરિયા ઉર્ફે એસઆર દ્વારા તેનું ઉત્પાદન ચાલુ રાખવામાં આવ્યું હતું, જેના પગલે મંગળવારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે શંકાના આધારે દરોડો પાડતા નવકાર ડેરી પ્રોડક્ટ નામની આ પેઢી ઉપરથી સોયાબીન અને ઇન્ટર એસ્ટરીફાઈડ વેજીટેબલ ફેટની ભેળસેળની શંકા જતા તંત્ર કાયદા હેઠળની કાર્યવાહી કરતા સંજય મેસુરિયા ઉર્ફે એસઆરની હાજરીમાં ઘીની અલગ અલગ બ્રાન્ડ અને વજનના કુલ અગિયાર નમૂના લેવામાં આવ્યા હતા. આ ઘીનો જથ્થો રાત્રે બનાવી તેને તહેવારો દરમિયાન રાજસ્થાન વેચવા માટે જવાનો હતો. જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત સત્તર લાખ પચાસ હજાર થાય છે. આ સ્થળ ઉપર ગૌમુખ અને જયવર્ધન નામની બ્રાન્ડનું ઘીનું ઉત્પાદન થઈ રહ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમોનુસારની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મહત્વની વાત તો એ છે કે સંજય મેસુરિયા ઉર્ફે એસઆર નામના આ વેપારીને અગાઉ પણ ખાદ્ય તેલમાં ભેળસેળ માટે એડજ્યુડિકેશન કેસમાં સવા લાખનો દંડ અને મરચામાં કલરમાં ભેળસેળના ક્રિમિનલ કેસમાં પચીસ હજારનો દંડ અને કોર્ટ ઉઠતા સુધીની સજા અગાઉ પણ થઈ ચૂકી છે. ડીસા જીઆઈડીસીમાં આ ઉપરાંત અન્ય તેલની ફેક્ટરીઓ પણ આવેલી છે, જ્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ કરવામાં આવી રહી છે. લોકોને પામ તેલ પધરાવી જાણીતી બ્રાન્ડનું તેલ લોકોને પધરાવી રહ્યા છે.